અને આ છે ને મને પચામાં મળે છે, લ્યો.
એવું ઈ તો તમારું
મનસુખભાઈ, તાબે તાબે કરવાની હોય ને તો મારી આગળ ઘણી છોકરીઓ છે, લ્યો.
હોય. આખે તમારી પાસે ઘણી છોકરીઓ છે તો હું તમે કઈ રેકેટ ખોલ્યું છે ભાઈ છોકરીઓ?
અને મારે તો ખુલ્લે આમ રેકર્ડ છે કે હું ખરાબ માણસ છું, મારી આગળ ન આવું તો મનસુખભાઈ મને એક જ વસ્તુ છે, આવે તો માન સન્માનથી, બાકી રાંડું ઘરમાં બેહાડે.
તો આખી વાત સમજતા તો આવે તો માન સન્માન થી પછી પાછી રાંડું તો રાંડું યાર માન સન્માન છે નું.
હા, બરોબર છે. એને જે જે વસ્તુ જોઈ
ઈ અત્યારે ઈચ્છા છે
અરે ના મનસુખભાઈ, આમાં આવું છે, હું જો 50 આપું ને તો મારી, 100 આપો તો તમારી. આનો ધંધો એવો છે તો મારી તો કેવું પડે સાચું મને.
તો ભાઈ તો એની પાછળ તમે
હા, હું તો એને કહું છું કે હું તો ખરાબ છું, હાવ સીનારો, પણ મારી બાજુમાં હું કામ આવું? હું ખરાબ માણસ છું, જે મારી આગળ એવા આવે.
સાંભળો સાંભળો.
એ સાચી વાત છે, મને એના જરાય રસ નથી. મતલબ હું છે યુઝ કરીને નાખી દેવાની મતલબ છે મારે તો. મેં એક નથી, આ તો બીજી ત્રીજી છોકરી છે.
હા બોલો.
હેલો નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો દર્શકો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક વકીલ સાહેબનો ફોન આવી ગયો છે અને આ વકીલની વાતો તમને હસાવી દેશે, કારણ કે મિત્રો વકીલભાઈ છે એમનું કહેવું છે કે તેમની પાસે 2 થી 3 છોકરીઓ છે, તેઓ છોકરીઓના રેકર્ડ ચલાવે છે તેમજ છોકરીઓને વાપરીને ફેંકી દેવાવાળા વ્યક્તિ છે. આવી વાતો મિત્રો તેઓ મનસુખ રાઠોડ સાથે કરી રહ્યા છે અને એક પત્રકાર વિશે પણ જોરદાર ચર્ચા થઈ છે. તો સાંભળી લઈએ કે મનસુખભાઈ રાઠોડ અને વકીલ વચ્ચે આ બાબતે શું ચર્ચા થઈ છે. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ તો મારા માટે બંદૂક રાખી દીધી સુનીતાએ તો.
હા પણ તમારે યાર આવા નવા લફડા, તમે માનસિક બીમાર જ છો યાર. હું તમે આવું કરું
હા, પણ એ મને ગાળું દે તો શું કરવાનું? તમને ઓડિયો મોકલો, કેવી ગાળું દે છે, ગાળું કેવી દે છે, મને મન ફાવે એ બોલે છે, મા બેન મને બોલે.
તો કઈ હવે હે તો આપણે હવે તમે આખી વાત, તમે કોઈ છોકરીની ઈચ્છા ન હોય તો પરાઈને બળજબરીપૂર્વક હું કામ તમે તાબે કરવા માંગો છો?
ના, સાચી વાત છે, મને એના જરાય રસ નથી. મતલબ હું છે યુઝ કરીને નાખી દેવાની મતલબ છે મારે તો. મેં એક નથી, આ તો બીજી ત્રીજી છોકરી છે, પણ આને મારી આગળ આવું જ શું કામ જોઈ? ફરિયાદ કરી, પૈસા લીધા, રૂપિયા લીધા. મેં ચોખ્ખું કીધું કે હું કહેતો હોય તો હું લખાવી નાખું માટે હું ખરાબ માણસ છું, મારી આગળ આવે તો મારે શું કરવાનું?
એટલે પણ તો એ આખી વાત સમજતા નથી. તમારા મગજ છે કે નહીં? એ આવતી હોય તોય તમારો અંગત મામલો થઈ ગયો ને તમે એ વાત તમે આ સોશિયલ મીડિયામાં એમાં વાયરલ કરો તો એનાથી તમે થોડા સારા લાગવાના છો. હવે તમે તો હજી સમાધાનનું કહેતા, સમાધાનને બદલે તમારા ભવાડા ઓલા કરણની ચેનલમાં આવ્યા.
હવે પણ મને મા બેન અમાની તમને ઓડિયો મોકલું, કેવી ગાળું દે, મને મન ફાવે એવી ગાળું.
એ તો હવે ગાયરું હવે તો તમે જાહેરમાં ઠોકા ગાલે સિનારીના તો કે કેમ કે હવે તો તમે જાહેરમાં આવી ગયા.
ના, હું તો એને કહું છું કે હું તો ખરાબ છું, હાવ સીનારો, પણ મારી બાજુમાં હું કામ આવું? હું ખરાબ માણસ છું, જે મારી આગળ એવા આવે.
સાંભળો સાંભળો, તમારી બાજુમાં આવે તો તમે લાઈવ થઈ જાવ ને ભાઈ જો અત્યારે મને આવું બોલનાર વ્યક્તિ મારી પાસે છે, અત્યારે તમારી પાસે નથી તો તમે એમ કે મારી પાસે આવી, તો તમે તમારી રીતે કહો છો તમારી પાસે નથી આવતી એવું તમે પોતે સાબિત કરો.
હા, એવું હોય તો હું તમને મોકલું ગાળું, લ્યો તમે વાયરલ કરશો તો મસ્ત ગાળું મોકલું. મા બેન અમાની મને ગાળું દે, મારે કોને કહેવા જવું કે મને ગાળું?
ગાડું દે એનું અમે વાયરલ કરીએ કે તમારી યાર તમે કહો છો મારી પાસે આવે છે, આવે છે એટલે મને લાઈવ વિડીયો કરીને મોકલો.
હા, તો લાઈવ મોકલું. 1900 છે ને 2023
અત્યારે જ બરાબર, અત્યારે જ વાત કરો ને કે ભાઈ આપણે બે હમણાં મળી છીએ અને તું મારી યાર પ્રેમથી વાત કરતો હોય બોલો, ન બોલી શકો, ખોટી મેટર છે.
અત્યારે. ના, સાચી વાત છે, અત્યારે ન બોલું, અત્યારે તો બીજા ભેગી છે.
હા તો ઈ સાંભળો, તો ઈ મતલબ હેમંતભાઈ
એ તમને આપું સંભાળી અત્યારે જો અત્યારે મારી વાત સાંભળો, અત્યારે ખંભાળિયા છે, હવે અહીંયાથી નવરી થાય બરોબર તો મારો વારો આવે ને.
તમે મુદ્દો સમજતા નથી. અત્યારે તમે જે તમારી મેટર આખી હાલી રહી ને એનો મતલબ એવો છે કે મારી નહીં તો કોઈની નહીં, એવી તમારી અત્યારે ઈચ્છા છે.
અરે ના મનસુખભાઈ, આમાં આવું છે, હું જો 50 આપું ને તો મારી, 100 આપો તો તમારી. આનો ધંધો એવો છે તો મારે તો કેવું પડે કે સાચું.
તો ભાઈ તો એની પાછળ તમે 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 તો સજ્જન માણસ છો ને, તમે શું કામ તમારી જિંદગી બગાડો છો? એવું તમે જાણો છો તોય તમે એને તાબે કરવા હું કામ માંગો?
અરે કોને કીધું સજ્જન છે? આ મને મનસુખભાઈ તાબે કરવાની હોય ને તો મારી આગળ ઘણી છોકરીઓ છે લ્યો.
ઓય આખે તમારી પાસે ઘણી છોકરીઓ છે તો હું તમે કઈ રેકેટ ખોલ્યું છે ભાઈ છોકરીઓ?
અરે મારે તો ખુલ્લે આમ રેકર્ડ છે કે હું ખરાબ માણસ છું, મારી આગળ ન આવું, મારે મને હેરાન કરી, મારો પૈસા મારો સમય, એને શું કામ આપું? હું ખરાબ જ છું, હું ચોખ્ખું ચોખ્ખું કહું છું કે ભાઈ હું ખરાબ માણસ છું, મારી આગળ જો મારે
હું એમ કહું છું, કરણ સાથળિયા જે તમારી હારે વાત કરે છે, આ મનસુખ ગોવિંદ એવી વાત કરવા વાળો માણસ નથી.
તો મનસુખભાઈ એક
કેમ કે હા હા ભાઈ, હા ભાઈ, સાહેબ ભાઈ, સી ભાઈ, હા સાચી વાત છે. આ ઈ નથી, કેમ કે ઈ દેવી પૂજક છે, આ મનસુખ ગોવિંદ છે, ઈ તમારા વાળો છે. તમને આપણને જે બોલતા આવડતું હોય ઈ એને એક ટકોય ન આવડે.
તો એ વાત તો સાચી છે, નો આવડે પણ મારે
હવે તમે એની હારે વાતો કરો, મને આમ કર્યું ને મને તેમ કર્યું. કરણ સાથળિયાને કીધું, કરણ સાથળિયા હું અટાણે કરણ સાથળિયા જવાબ નહોતી શકો સુમિતાને, એનો ઓડિયો સાંભળ્યો મેં.
હવે નો દે કે એ રીતના જ છે બધું. એ તો ગમે ગમે
હવે તઈ તમારો ગાઈડનો તમારો જે કાંઈ ભવાડો હતો એ થયો.
આ ભવાડો એટલે આ તો ખુલ્લું છે, કારણ કે આપણે મારે મેં કઈ ગુનો નથી કર્યો એનામાં. એને એ મારી આગળ આવી, મારા ભેગી હુતી અને પાછી મારી આગળથી પૈસા પડાવવાની ગઈ છે. અને નો આવે નો આવે નો આવે તો કઈ મારે એવું જરૂરી નથી.
તો આખી વાત તમે તો ઈ મુદ્દો હું એમ કઉ છું હેમંતભાઈ, કોઈ પણ વ્યક્તિમાં બે છોકરીની માં થઈ ગયા પછી પણ એને એમ થાય કે હવે તું મારા લાયક નથી, એનાથી વહી જાય.
તો સાચી વાત છે, મારે મને ખબર છે મારે કોકનું છે ને
તો પછી એમાં ઈ ક્યાં હું આની વાત જ કરવાની આવી મારા ભાઈ? એને હાચવી હીકા નથી ને એને હવે તમારે હારે નથી રહેવું, ત્યાંથી છેડો પૂરો થઈ ગયો.
સાચી વાત, હું જ ન નાખું, મને ખબર છે કે અત્યારે બીજા ભેગી છે, હું બરાબર મારી ઓફિસ ઉપર છે.
તો પછી તમે નથી જો તમે, હું એમ કઉ છું કે તમારી જો સમાધાનની ઈચ્છા હોય, તમે એમાં કોમ્પ્રો કરવા માંગતા હોવ તો તમે એને નમતું મૂકી દો. તમે કાંઈ એમ કહો કે હું બાધી અને તને કાંઈક આમ બોલાવીને તને મારે તાબે કરું, તો અત્યારે તો તમને કહો ભંગાર વેચવા વાળો માણસ તમારે તાબે નથી થાય.
પણ સાચી વાત છે મનસુખભાઈ, કારણ કે મારા તાબે મારે તાબે કરીને ક્યાં જવું છે? આપણે તો આવે ને તો ખુશીથી મારે રાખવો.
અત્યારે તેલના ડબ્બા, ખાલી તેલના ડબ્બા રહ્યા ને એ 25 રૂપિયાનો થાય. જો આ તો માણસ
હા તો મનસુખભાઈ મને એક જ વસ્તુ છે, આવે તો માન સન્માનથી, બાકી રાંડું ઘરમાં બેહાડે આવે બરોબર છે, એને જે વસ્તુ જોઈતી.
તો આખી વાત સમજતા તો આવે તો માન સન્માન થી પછી પાછી રાંડું તો રાંડું યારે માન સન્માન છે નું. બે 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 તારી તલવાર નો આલો દાદા.
હા તો એ જ છે
તો નો તમારી તાબે થઈ જાય તો સજ્જન છે, નો તાબે થઈ તો રાંડું બની જાય.
મનસુખભાઈ, આવે તો માતા અમારી.
ઈ શું
સાચી વાત છે, તો એ જ છે કે મારા તાબે થાય તો સજ્જન અને ન થાય તો મારા માટે રાંડ જ છે, કારણ કે મને ખબર છે નીચે બીજા ભેગી હોતી હોય, ઉપર બીજા ભેગી હોતી હોય.
એવું કરતા હોય તો તમારે એને શું કામ તો પછી એને તમે કહો છો કે આવે તો શીરો માન્ય.
મનસુખભાઈ હું મારા જેવો ભાવનગર રોડમાં આખું સેક્સ રેકોર્ડ હાલે છે, 200 રૂપિયા લે છે અને આ છે ને મને 50માં મળે છે લ્યો.
એવું ઈ તો તમારું ખાનગીકરણ કામ થઈ ગયું, એમાં અમારે કાંઈ લેવા દેવા ન હોય.
ના મનસુખભાઈ, જે છે એ વાત કહું છું. 200 રૂપિયામાં 200 વાર વાપરતો, હવે ન આવે તો બરાબર. મને ખબર છે આવે તો કોકનો છોકરો લઈને આવે છે, એકવાર વેફવારી છે, છૂટાછેડા થયેલવાળી છે, એનામાં કાંઈ નથી.
પણ નથી તો હું કામ મથો છો એટલે બધા
અને આ તો આવતી હોય તો 50 રૂપિયા લઈને 50 વાર વાપરું.
હોય તો આ તો આવતી હોય તો એ મતલબ તમારે આવતી, હું કઉ છું કે એવું ખરાબ માણસ હોય એને પછી આવકારો થોડો દેવાનો હોય.
હું એ રીતના મને છે
મતલબ ઈ સજ્જન છે પણ તમારા તાબે નથી, એવું આમાં ચોખ્ખું સ્પષ્ટપણે દેખાય.
મનસુખભાઈ એ ખરાબ છે તો આપણે સાચી વાત છે, જો એ ખરાબ છે તો હું તો આવ ખરાબ છું. હું તો કેમ કહું છું હું સારો છું, હું તો લેબલ મારીને બેઠો છું, પણ હું ખરાબ છું. મારી આગળ આવી મારો સમય બગાડ્યો છે, મારા પૈસા ખાધા છે.
તો પૈસા ખાતે તમારે શું કામ દેવા જોઈએ?
મારી આગળ આવતી મારા ભેગી હુતી એટલે આપતો નથી, હુતી તો નથી દેતો.
હા, તો દીધા તો દાવા દેવાના, એ તો દે, એ તો બધું તો એ વસૂલ થઈ ગયા ને પૂરું થઈ ગયું.
આ પણ જે 50 રૂપિયાની કિંમત હતી જ્યારે 500 લઈ જાય ને ત્યારે આપને અઘરા લાગે.
ખોટી મેટર નો આવે. એમાં તમે ખોટા પડો છો, કેમ કે એવું બાબત નથી. તમે અત્યારે જે કઈ કરો છો એ તમારું
અત્યારે તમારે ખંભાળિયા જવું છે, ખંભાળિયાને જતા 2 કલાક થઈ છે, આવતા 2 કલાક થઈ છે. રાતે ખંભાળિયાના વકીલ ભેગી જાય છે ને એના કપડા હજી અહીંયા પડ્યા છે.
ભાઈ ઈ તમારે તમે સમજતા નથી. હવે આપણે કાંઈ લેવા દેવાનું હોય તો એ પછી બીજે ગમન્યા કરે એને તમારે શું લેવા દેવા? એ કે તમારી પત્ની હતી?
હા, પત્ની નહોતી, પૈસા મારી આગળ લઈ જાય છે, હું બીજા
પૈસા તો એ તો ઉભા રહ્યો. એ તો પછી અત્યારે તમે ગાડી લઈને ક્યાંય જાઓ તો ડીઝલ લઈ નાખવું પડે, તો ડીઝલ તો નાખવું જ પડે. એમ તમારી ભેગી રહેતી હતી ને ખાતી હતી ને હોતી હતી ને કદાચ વાપર્યા હોય તો વાપર્યા હોય તો એના શું મતલબ થઈ ગયો?
મને જામનગર બોલાવ્યો, મને કે હાલ આપણે આમ જાશું રખડવા, અને એ વહી ગઈ બીજા ભેગી બુલેટમાં
હા તો રખડવા તો પછી રખડવા ભેગી આવી ગઈ તો ખર્ચો તો થાય જ.
9 હાથે બીજા ભેગી બુલેટમાં વહી ગઈ.
હા એ તો ભાઈ હવે ઈ તમારે જોવાનું, તો પછી વહી ગઈ પછી પાછી બીજી વાર ન જવાય.
હવે વિચાર કરો, બીજી વાર નહીં, કેટલી વાર બાજી, કારણ કે ઘરવાળા એને 10 વાર સમાધાન કર્યું છે, ભરતભાઈ 50 વાર સમાધાન કર્યું છે. તો આ મારે એવું તો નથી ગઈ તો ગઈ. પછી મને મારી માથે ફરિયાદ કરીને ગઈ છે. એમને એમ ગઈ હોત ને તો એમ લાગે ભાઈ હાલો રાજી ખુશી જાય છે, એને મને દબાવમાં રાખવો છે.
ના, કોઈ તમે દબાણમાં ન રાખો. અટણ તમારી સારી રીતે એક વાત કરે તો એકાદો વિડીયો મને મોકલજો. અત્યારે એને તમારી હારે ઈચ્છા નથી એવું આમાં ઓડિયોમાં સંભળાય છે.
અરે હા, અરે અત્યારે હું એની વાત ન કરું, શું કામ ખબર છે ને મારી માથે ફરિયાદ કરી છે.
હા, તો ભાઈ હવે એને રખાય નહીં ને. કા તમે લોકલ છો ભાઈ, જે માણસ લોકલ બ્રાન્ચ હોય ને એને લોકલ કામમાં આવે.
રખાય તો રાખવું તો નહીં.
અમે તો આવીમાં પડી જ નહીં. આ તો તમારી વેલ્યુલેશન વગરના માણસો છો, તમે આવે માણસો હારે વાતો કરો, અમારી માં ટાઈમ નથી યાર.
હવે મનસુખભાઈ હું છે ને જુવાન તો મારા લગ્ન થયા નથી, અને આ છે ને આવી
તો નો થયા હોય તમારે થાય નહીં, કેમ કે એનું કારણ છે કે તમે અટાણે આ ફિલ્મમાં પડ્યા છો ને એટલે સારી છોકરી આવે ને આવશે એ બધી આવી જાય છે, તમે ને મોટરસાયકલમાં ઉતરીને બીજા માં બેસી જાય.
હા તો ઈ જ છે. હવે આ
કેમ કે તમે અટાણે જનરલ ડબ્બો પકડ્યો છે, રિઝર્વેશન કરો, ગવન્યા ટિકિટ રિઝર્વેશન કરાવો.
હવે મનસુખ બાબા ગાડું બોલે તો કેવી રીતે રિઝર્વેશન કરાવું? હું તો એને હું તો કહું છું
ઈ આને ભૂલી જાઓ, બીજી ગોતો ને.
બીજી નહીં, આ તો મારી ત્રીજી ચોથી છે. જેને ઘરમાં બેવું હોય ને તો મારે આખું ધ્રોલ છે, એમાં જોડિયા નાકામાં ક્યાંય મારા ઘરમાં
અને એ પાછા તમે વકીલ એલા, પણ બાકી આવો વકીલ પહેલી વાર જોયો. આ તો સારું છે તમારી પાસે 125 ના કેસ નથી, નકર લગભગ બાયું તમારી આ શીખવું જ બને બધી.
ના, મારી આગળ 125 ના કેસ છે. અને આપણે એવું નથી કે વકીલ હોય મનસુખભાઈ,
હવે હવે લગભગ એ આમાં રાજીનામા દે, લગભગ વીપીમાં સહી લે નો ઓબ્જેક્શનમાં.
સાચી વાત છે મનસુખભાઈ. આમાં હું બેઠું છું, હું કહું છું ભાઈ મારે હું ખરાબ માણસ છું, હું ગમે એને કહું છું ખરાબ માણસ છું.
આ વકીલ રાખવો નથી. તમે જીના કેસ હેમંતભાઈ, તમે જીના કેસ લીધા એની જ બાયું ફસાવ્યું, આવું કરાય? એટલે આનો કેસ લેવો તો આને ઉપાડી, હવે બીજી કઈ આ ત્રણ ચાર ના કેસ લીધે.
મેં મનસુખભાઈ નાકા ફૂકા આનો મનસુખભાઈ આનો કેસ લડાય નથી, આનો કોઈ કેસ જ નથી.
તમે સમજતા નથી. તો તમારે કામ આ ક્યાં તમે માતાજીને ભુવા હતા, બે હામાં તમારે ધૂણતા હતા.
જો મારે છે ને એને કાંઈ સંબંધ નથી, હું કોઈ વકીલ તરીકે નથી. ખાલી 50 રૂપિયા દેતો અને એ આવતી, એની સારી જરૂરિયાત પૂરી કરતી. એના પતિથી સંતોષ ન થઈ ને
ભાઈ તમે આખી વાત સમજતા નથી. જે માણસ સસ્તી કિંમત હોય એને રખાય નહીં. અહીંયા તો જેની લાખોની કિંમત હોય એને ત્રાજવા તોળાય. 50 રૂપિયા કિંમત એટલે અટાણ 250 ખાંડ જેટલો ભાવ થયો.
હવે આજે એના પતિને મૂકી, વિચાર કરો, છોકરો મૂકીને એના પતિને મૂકીને બીજી જગ્યાએ ગઈ હોય.
બીજા એ અવગુણ ન ગવાય. જો ભાઈ આપણે એ તમારી ભેગી ફરવા ન આવે એટલે તમારા બધા અવગુણ ગાવા, એ તમારી ખોટી મેટર.
ના, હકીકત એને મારા ચારિત્ર માટે હોય ને આંગળી ઉપર છે કે આ માણસ ખરાબ છે, આવું કીધું છે.
તમે સમજતા નથી. અટાણે હવે તમારું ચારિત્ર્ય બધી ઓલા કરણ સાતલિયાની ચેનલમાં બધું ધોરું થઈ ગયું ને આવડિયાની એને ગાયરું કાઢ્યું. મેં ઈ ઓડિયો સાંભળ્યો.
સાચી વાત છે. હવે એ મને ખરાબ તો કહેતી નથી, મને તો જાહેરમાં જે ગાળું દે છે જાહેરમાં દે ને દે ને, જે કહે છે મને જાહેરમાં કહે,
હા તો હું કામ હું કઉ છું તમે એને જાહેરમાં છેડતી હું કામ કરો એમ કહું.
જાહેરમાં મને કહે મેં છેડતી કરી એવું કહે, મારા ભેગી રહે તો હું તો છેડતી કરવાનો જ છું.
હવે તો તમે સમજતા નથી. તમારી ભેગી રહેતી જ નથી. રહેતી હોય કેતી ન હોય અને રહેતી હોય તેનું સમાધાન થાય ને. તમે સમજતા નથી. તો તમે તમારા મોઢેથી કયો છો, બાકી હારે રહેતી નથી. હારે રહેતી હતી તેથી તમારે કઈ વાંધો નતો. અટણ હવે નથી રહેતી એટલે તમને દુખાવો ઉપડ્યો.
હવે મને તો એમ કહે કે આ કેવી છે, તો હું
હા, એ તમે હવે કિડનીમાં તમારા સાંધા પડી ગયા છે એટલે થોડુંક હવે કલર ફોટામાં એક્સરો કરાવો.
સાચી વાત છે મનસુખભાઈ, મને દુખાવો તો ઉપડે ને તેની માનો કે જો 7-8 લાખનો ખર્ચો કર્યો અને એ પાછી બીજા ભેગી હોતી હોય તો આપણે એમ ન થાય.
ઈ પણ ન ભાઈ, જો સાંભળો ભાઈ, હું એમ કઉ છું 50 રૂપિયા વાપરવા હોય તો વિવેક વપરાય. ઈ તમે કોઈએ 10 દબાવ્યો નતો કે તમે એના 10 લાખ બગાડો. અમે કેવા આવ્યા હતા?
હવે મનસુખભાઈ એમ કે મારો નાનો બચ્ચો છે ને એમાં તું તો આમ છો ને એમાં આમ ને આમ ને,
તમારો બચ્ચો, તમારો નાનો બચ્ચો, એનો નાનો બચ્ચો હોય તમારો બચ્ચો હોય, કોઈ બચ્ચામાં થઈ એટલી બધી દયા ન કવાય. આ ભારતમાં બધી બાયું બચ્ચા જ જણે છે. બધી બચ્ચાની હમું જોવા જાઓ તો ઘરે બાપાની હૈસે ઈ વેસાઈ જાય.
એ વાત સાચી છે. હવે મને આ મને ફસાવી આમાં જો મારે ઈ મારા ઘરે આવતી, હું તો એના ઘરે કોઈ ગયો નથી.
હા, એટલે આપણી કેપેસિટી રખાય. હોય આખી વાત સમજતા નથી. એ તો આપણે ચોકલેટ દીધી હોય લાવે, અને હવે ચોકલેટ પતી ગઈ છે, હવે સિગમ ચાલુ કરી દે, સાયવા કરો, એમાં કાંઈ હોય નહીં.
હવે આવી સાચી વાત, આવી ચોકલેટ તો મારી કેટલી પડી છે, પણ જે પૈસા લઈ ગઈ છે ને બદનામ કરવાની કોશિશ કરી છે ને તેનો સારી છોકરી તો ન કહું. હું કહું છું ભાઈ હું ખરાબ માણસ જાઉં, તું સારા માણસ દીકરી હોય તો મારી આગળ ન આવે.
ઈ હવે એને તમે હારી કયો તો જો ભાઈ એમ તમે ખરાબ કયો ને તો એના કોઈ ખરાબ થઈ જતું નથી.
એટલે એ મને એ જ કહું છું, મને એ ખરાબ કહે તો હું કાંઈ થોડો ખરાબ થઈ જવાનો છું. અને આવી રાંડુની ટેવ શું મને બદનામ કરે.
ઈ તમે સમજતા નથી. તમે એવું કહો અને આ વિડીયો વાયરલ થાય તો તમારી અપકીર્તિ થાય. તમે જેનું ખાવ છો એનું જ ખોદો છો ને તમે તમારા મોઢે સ્વીકારો છો કે આવી જ છે.
હું જ કહું છું મનસુખભાઈ, એને મારું ખાધું છે, એને મારું ખાધું છે અને મારું ખોદે છે.
તો તમે એવું એકને થોડી ખબર, તમે 4-5 ને ખવડાવ્યું છે, આને એકને થોડું ખવડાવ્યું.
એટલે મારે તો મનસુખભાઈ જાહેર દુકાન છે અને એમાં એમ કહું છું કે ખરાબ માણસ જેવું છે, ખારા માણસ દીકરી મારા આંગણે ન આવે.
હા,
હવે સારા માણસ દીકરી નથી, આ લ્યો મારી ઓફિસમાં આવે ને તો ટપુ.
ઈ હારા માણાની છે કે નહીં? ઈ તો ઈ તમે કહે છે કે હારા માણાનો નથી, સેલી ક્વોલિટીનો છે, એવું તો તમારે મોઢે કહે.
હા તો હું તો નથી મનસુખભાઈ, મનસુખભાઈ, હું હારા માણસ,
અને સિનિયર નો કહે છે વકીલને, તમે વિચાર કરો.
એટલે હું હાવ મનસુખભાઈ હાવ સિનિયર હોય. મેં ચોખ્ખું કીધું, મારી ઓફિસમાં આવવું હોય ને તો કપડાં કાઢીને આવો, બાકી મારે તારી કાંઈ જરૂર નથી. કપડાં કાઢીને આવે ને તો જ આવે, બાકી નહીં. મેં ચોખ્ખું કીધું, મારી ઓફિસમાં તારે આવવું હોય તો કપડાં કાઢીને આવો. એમ કે ને હું હેમંતની ઓફિસે ગઈ હતી તો એને કપડાં ન પહેર્યા હોય. મારી ઓફિસમાં કોઈ છોકરી કપડાં પહેર્યા વગર આવતી જ નથી, કપડાં કાઢીને જ આવે. મેં ચોખ્ખી કીધું છે તો મારે
તમારી કેસ લડવાની શેરી બહુ સારી.
હવે મનસુખભાઈ ચોખ્ખું કીધું, કામ મને ફી નો દે તો ભેગું શું પડે, નકર પછી જ્યાં પૈસા જે અહીંયા જાય.
ઓકે, હાલો, એ હું હમણાં વાયરલ કરું છું કે આ વકીલ રહ્યા, આની અંદર કેસ લડવો હોય તો આ રીતે લડે છે.
આ ચોખ્ખું હું ચોખ્ખું કહું છું,
લગભગ તમારે ક્યાં કપા વીણવા સડવું જોઈએ એવું મારું માનવું છે.
સાચી વાત છે. હું ચોખ્ખું મનસુખભાઈ એવું કહું છું કે મારે કોઈની જરૂર નથી, મારી આગળ જો આવી છોકરીની જરૂર હોય ને તો કપડાં કાઢીને મારી પાસે આવે.
ઓકે, હાલો, હું વાયરલ કરું. આ તમારો ઓડિયો ચડાવું છું કે હેમંતભાઈ એડવોકેટ ક્યાં આપણું
તમારો એડવોકેટ અમે ચાવડા ચોખ્ખું કહે છે કે મારે કોઈની જરૂર નથી, મારી જરૂર હોય એ ઓફિસે કપડાં કાઢીને આવે.
હા, પણ તમારા ફોટા મોકલો. અને તમે આ તમારા ફોટા મોકલો કે આ વકીલ રહ્યો એ ફી લેતો નથી, બાયુને કપડા કાઢીને કેસ લડે છે.
હા, ફી મનસુખભાઈ ફી ન હોય ને એવી છોકરી મારી આગળ.
એ નહીં, એમ નહીં. આ તમે એમાં હા પાડો કે હા ભાઈ, અમે હું આ રીતના કેસ લડવાની આપણી સોખી મહેનત આટલી જ છે. હાલો, એ હા પાડી દો, વાત પતી ગઈ.
હા, પણ પૈસા ન હોય ને મનસુખભાઈ તો કામ તો જવું પડે, મફત તો કામ ન થાય.
પૈસા, હા, પૈસા ન હોય તો ન્યા બાયુને કપડા કાઢીને આવે એટલે હેમંત ચાવડા કેસ લડી દે. આપણે કઈ કોર્ટમાં તમે પ્રેક્ટિસ કરો છો?
હું જામનગરમાં કરું છું, પણ પૈસા ન હોય ને તો શરત મારી.
જામનગરની કોર્ટમાં, પછી બીજી કઈ કઈ કોર્ટમાં?
હું આખા ગુજરાતમાં જાઉં છું.
આખા ગુજરાતમાં જાવ છો એટલે હવે તમારો ફોટો બહાર છે ત્યાં લગભગ તમે બધે સર્વિસ કરશે.
સાચી વાત છે મનસુખભાઈ, કારણ કે મારે એક જ વસ્તુ છે, મારે કોઈની જરૂર નથી, મારી આગળ જરૂર હોય.
હવે સાંભળો, આપણે ગાર્ડન ભેગા થયા. હેમંતભાઈ, તમારો ફોટો મોકલી દો મને ખાલી. તમારો ફોટો મસ્ત સારો, સમજો કોટ બોટ પહેરેલો જાણી કે આમ પ્રેક્ટિસ કરતા ને એવો મને સારો ફોટો મોકલો એટલે હું તમારો અટણ છે ને ઓડિયો વાયરલ કરું છું. ખરેખર આવો વકીલ આપણે જિંદગીમાં.
હવે અમારા મનસુખભાઈ અમારા બેના ભેગા મોકલું.
પેલા તમારો એક મોકલવો પડે હામાં મૂકવા માટે.
નહીં, હું ને મારી રખેલના બેના ભેગા મોકલું. મારી જેટલી જેટલી રખેલું છે ને,
મને પેલા તમારો સિંગલ ફોટો વકીલનો પેલા જોઈ કે અત્યારે તમે વાત કરો છો એડવોકેટ તરીકે કરી રહ્યા છે.
વકીલના નહીં મનસુખભાઈ, મારી વાત સાંભળો, હું મારી રખેલનો તમને ભેગો મોકલું. સુનીતા મારી રખેલ હતી, મેં રખેલ તરીકે રાખી હતી.
હા, મોકલો મોકલો, હા મોકલો. અને
અને મારી સમજાવું, તમને કહેતા તો હું મારી રખેલનો ભેગો તમને મોકલું.
તમારે ગમે ને મોકલો, તમે તમારો વકીલાત વાળો એક ફોટો મને મોકલો.
વકીલાત વાળો નહીં, તમે સુનીતાને કહેતા તો બેના ભેગા મોકલું, અમારે નાગા ભૂકા મોકલું કહેતા હોય તો.
તો આખી વાત અમારે જો અત્યારે ભાઈ જો મારે સાંભળો, અત્યારે આ કેસ લડવાનો ને કેસ લડવાની આખી શેરી છે એ આપણે અત્યારે જગતનો હમ.
એ નહીં મનસુખભાઈ, મારો નાગા ભૂકા ફોટા વાયરલ કરો ને, કારણ કે હું સુનીતાને નાગા ભૂકા ફોટા ભેગા મોકલું.
હા મોકલો, હાલો.
હા, એવા ફોટા તમને મોકલું. સુનીતા પાસે આખા વિડીયા પડ્યા છે.
હા હા, પણ મોકલો આમાં.
અને તમારો ફોટો વકીલનો એક મોકલો.
વકીલને મનસુખભાઈ હું મારા ફોટા નાગા ફોટા તમને મોકલું.
આખી વાત તમે અત્યારે તમારે મારી સામે વાત કરો, બીજા ફોટા કઈમાં રાખવાના હોય એલા.
અરે એ નહીં, મારી રખેલ તો ભેગી હોવી જોઈએ ને, દેખાવી તો પડે ને.
હા પણ એ આવે છે, પણ તમારો એડવોકેટ તરીકે તો મને ફોટો આપવો પડે ને. તમે જે કઈ એડવોકેટ નું કહો છો, તમે કાલ તો ગેરેજમાં ત્યાં નટ બોલ ખોલતો હોય વકીલની નામ દે એ થોડું હાલે.
પણ મનસુખભાઈ અરે એમ નહીં, હું વકીલ તો નથી, પણ હું એમ કહું છું, હું મારી અત્યારે મારી વાત સાંભળો, હું મારી રખેલનો ફોટો ભેગો મોકલું, તમારે કેવું હોય આ વકીલ આવો છે.
તો શું એટલે તોય તમે તો તો હા હું તમને તમે વકીલ છો કે નથી? વકીલ નથી તમે?
વકીલ મનસુખભાઈ હું વકીલ નથી, મારો પ્રશ્ન ધંધો આ છે, રખેલ રાખવાની, રખેલ રાખવાનો, રખેલ રાખવાની, 50 રૂપિયા લઈને હાલતી કરી રાખવાની.
કયો ખોટા ખોટા ફાંકા મારોમાં, ખોટા ફાંકા મારોમાં. તમે એડવોકેટ તરીકે તમારો ફોટો મોકલો એટલે તમે વકીલ છો. તમે અટણ સુધી જે વાતો કરી બધી વકીલની જ કરી છે, અમે કોઈને ઓળખતા નથી.
આ તમે ઓળખતા નથી તો તમે કહો છો કે આ સારું છે ને આ ખરાબ છે, આ ન કહેવાય મનસુખભાઈ.
તો આખી વાત સમજતા નથી તો મતલબ હું તમે આ કઈ જે કઈ સીનારવા કરો એમાં કઈ અમે ધ્યાન રાખવાનું આવી તમારે ભેગા?
તો મનસુખભાઈ વિચાર કરો કે આ જે સિનારવા છે એની ઈચ્છાથી થયા તો એમને એમ થયા છે.
હા
આ તમે હારી માનો છો ત્યારે મારી માટે આમ થયું, આ તમારે સારું છે.
અમે નથી હારી માનતા, અમે કોઈને બિરાજમાન આપતા નથી. અમે એવું કહીએ છીએ તમે જે વાત છે એની અંદર તમે કહો છો કે આ છેલ્લી ક્વોલિટીની બાઈ છે, તો એને પછી રાખવાની આશા કેમ છે? તો ખરાબ હોય એને માણસ કાઢી નાખે છે એનું મોઢું જોતા.
કોને કીધું રાખવાનું? મનસુખભાઈ મારી વાત સાંભળો, હું મારા ઘરમાં બેન તો આત્મહત્યા કરી નાખું, મને એટલી ખબર પડે છે કે ઘરમાં નો બેહાડે આને.
સાંભળી
તમારી આગળ આવે તો તમે વાપરી લો, તમે છે ને મહિલાના મસીહા છે.
ઈ એવી વાત તો તમારી ખરાબ, વકીલોની દરજ્જે તમે જે બોલો છો ખરાબ વાત છે. અમે એમાં સાથ સહકાર નો તમને.
હવે મનસુખભાઈ વિચાર કરો, તમારી આગળ આવે તમે એની પૂજા કરો.
અરે અમે વાત જ કોઈ યારે કરતા નથી. આ તમારી યારે તમે વાત કરવાના લાયક નથી. તમે વકીલ, અમે તમારી ભાષા પ્રમાણે હેમંતભાઈ, તમારી ભાષા પ્રમાણે તમે હેમંતભાઈ તમારી અભદ્ર વાણી છે, એટલે તમે વકીલ તરીકે તમારી આ ભાષા
આ જો અત્યારે છે ને, હવે મનસુખભાઈ મારી અભદ્ર વાણી છે તો બરોબર, જા હું તમારી એને ફોનમાં વાત કરું છું, ગાળું નથી તો હું તમને પૂછું છું કે તમારી આગળ આવે તો તમને કહે કે હાલો મનસુખભાઈ.
અમે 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 અમારી આવે જ નહીં. અમારી અમે ચોખ્ખી અમારી ભાઈ એવી અમારી મેટર જ નથી. અમે તમે નહીં આવવાનું ના પાડી દે, કેમ કે તમારી હારે બેહવામાં તો સાંભળો, તમારી હારે બેહવામાં અમને નુકસાની આવે, કેમ કે તમારી વાણી જીવન બધું નબળું છે, એટલે અમે એમાં તમારી હારે બેહીએ અમને નુકસાની પડે.
હવે તમને ફોન કરી કહે છે, તમને ફોન. હવે મનસુખભાઈ વાંધો નહીં, તમે મારી હારે બેહો તો હું કઈ મફત તો બેહું નહીં. અને આ તમારી તમે સમાજ સેવા કરો છો, તમારી આગળ આવે.
તો એ આખી વાત સમજતા નથી. મફતમાં બેહવાની ગોલી વાત જ નથી, તમારી મેટર જ આખી ખરાબ છે, એમાં મારે હું બેહી નહીં કરવાનું, મૂડ તો ભૂંડાયું છે.
આ મનસુખભાઈ હું જ ખરાબ છું, માનું છું હું જ ખરાબ છું, મારી મેટર નહીં, હું કઈ હારો માણસ તો નથી.
હવે તમે ઓલા કરણ હારે વાતો કરી એમાં હું હવે એમાં હવે
હવે કરણ એટલે નહીં, હું ચોખ્ખું વાતું કરું છું કે જે છોકરી મારી માટે ફરિયાદ કરે છે એ મારી માટે
ઈ તમે ઈ એને છોડી દો, બીજાની વાતો કરો. હાલો એ કાપી નાખો વાત. હાલો
ના કરણ વાત કરી તો મેં તમને એટલી જ કીધું કે આને કયો તકલીફ શું છે મારાથી.
ઈ તમે માનસિક બીમાર છો, તમે દવા લઈ લ્યો મગજની. આ તમારે કંઈક બીજું તકલીફ છે, ક્યાંય કોઈના કેસ લડતા નહીં, એમાં કોકને સજા થઈ જાય ડોહો.
હવે મનસુખભાઈ સજા તો હમાવાળાને થાય, આપણે તો શું છે
ઈ તો હામા વાર ન થાય ને, ઈ તો તમને કહું છું કે તમે ન થાય પણ કોકની જિંદગી બગાડતા નહીં કોઈ.
હમાવાળાને એક જ વસ્તુ છે, હમાવાળાને વિશ્વાસ હોય તો આવે.
આવો વકીલ મેં પહેલી વાર જોયો, આવો વકીલ પહેલી વાર જોયો કે આ જ્યાં લડશે ત્યાં કોકની જિંદગીના સેલા દી હશે.
હવે મનસુખભાઈ મેં છાપામાં આપી દીધું તો ચોખ્ખું કે ભાઈ મેં આ છોકરીના વિડીયો વાયરલ કર્યા છે, છોકરી 4-4 વર્ષ સુધી ભેગું હોય ને પછી એમ કે ના મારી ફેરતી હોય, મારી માથે આમ થયું, મારી માથે આમ થયું.
હા કાંઈ ઈ તો ભાઈ જો તમે તમારા મોઢે કીધું હતું કે તમારે કઈક ઓલી લવ અફેર કોક ઓલી છોકરી હારે હતું, કઈ છોકરી?
મારે તો કેટલી એ હતું જો, અને જાહેરમાં કહેતો ને વિડીયો મેં વાયરલ કર્યા હતા નાગા ભૂગા કે ભાઈ આર્યા આવી રીતના હતું ને આ છોકરી હવે એમ કે નથી ઓળખતી સુનીતાની કોઈને, કે મારી માથે રેપ થયો, મારી માથે આમ થયું, અને તે હેને દીમાં દહના લઈ લેતી હોય.
હા, હવે તમારી મેટર થઈ ગઈ, કાંઈ વાંધો નહીં. હવે એવું ખરાબ ન બોલો, ભલે વાંધો નહીં. હાલો તમે તમારો ફોટો મોકલો, હાલો વકીલનો એક ફોટો મોકલી દો.
મનસુખભાઈ વકીલો નહીં ભાઈ મારી રખેલ હોવી જોઈએ.
ના હા પણ એ અમે રાખી દઉં છું તમે મને, પણ તમારો એક ફોટો મારે જોઈએ સામે વાત કરવી એવી રીતે, એમાં એડવોકેટનો ફોટો જોઈએ, તમે વકીલ તરીકે વાત કરો છો એટલે. બાકી તમે લોકલ બ્રાન્ચ હોય તો ફોટો જ નથી જોતો. હાલો રાખી દો.
હું તો લોકલ બ્રાન્ડ છું મનસુખભાઈ, આવી વાત કોઈ વકીલ કરે?
તો પછી રહેવા દો ને, લોકલ હારે અમારે વાત કરીને અમારો ટાઈમ ન બગાડો.
સાચી વાત છે, તો તમે બ્રાન્ડ એટલે વાત કરો, આપણે કાંઈ કામ નથી મનસુખભાઈ.
આપણે કોઈ કેમ કે હું એની હારે નથી કરતો, મારે કોઈ અમે કોઈને ઓળખતા જ નથી અહીંયા, જરૂર એવું ટાઈમ ન બગાડો.
હવે તમારી વાત કરે છે ને અત્યારે મને બોલે છે બરોબર, કરણભાઈ વાત કરીને કે હેમત આવવો છે, હેમત આવવો છે, હું ઘણું હે
હું કોને એમ કે, કોને એમ કે?
કરણભાઈ એને વાત કરી છે કે હેમત આવે
કરણભાઈ ની એનો ને એનો મેટર થઈ ગયો, મારે બીજાની વાતો ન કરવાની. કેમ કે અમે વિડીયો અટાણ સુધીમાં એનો તમારો એકયનો ચડાવ્યો જ નથી. અમારે શું કામ છે? ચડાવ મનસુખ અડે જ નહીં એમાં.
તમે કહો છો કે હેમત હવે હું તમારી એમ કહું છું મનસુખભાઈ અમારે કોઈ સમાધાન કરો, તમે એમ કીધું કે તમારો વિડીયો વાયરલ કરું, તમે જબરજસ્તીની વાય કોઈ છે.
કેની વાડે?
તમે એમ નથી કહેતા કે હેમંતભાઈ તમે જબરજસ્તી નથી આવતી તો નો લઈ આવે.
હા પણ મેં તો તમને કહી છે કે એમાં તમે આ અટાણ જે આટલી બધી વાતો કરો છો, તમારે શું કામ કરવાની જરૂર છે?
પણ અત્યારે મને જો અત્યારે પાછું કેવી ગાળું બોલે છે, તમને એ કહું છું ગાળું ચડાવો.
પછી તો બે આપણે હવે એની ઈચ્છા નથી ને તમે વાં પડો તો ગાયરું દે જ ને, જે કૂતરું કરડી એટલે બટકું ભર લે, એમાં ન કરાય, પૂંછડીમાં પગ નહીં દેવાનો. તમે તમારું કામ કરો ને, એને નથી રહેવું ને તમે પરાણે એવું કામ જોઈતા છો?
મનસુખભાઈ હવે વિચાર કરો, કોકનો 16 વર્ષનો છોકરો છે બરાબર, જ્યાં ત્યાં લાગે છે, ઘરમાં બેહાડે
કોકના બીજાની વાતો કરો માં તમે કોકનો 16 વર્ષનો છોકરો ને એટલી બધી દયા ખાવામાં કોઈ નહીં, તમે તમારે પૂરતી કરો.
દયા નથી કરતો, મારા પાસે દયા આવે છે કે મારા ઘરમાં બે ને આખા ઘરમાં તે ફરિયાદ કરે અને આવું એક બદનામ છે.
ઈ કોઈ બીજી વાતો કરો તમે. હું કહું છું ભાઈ લો તો પછી એટલું બધું અવગુણ છે તો હું કામ એની યારે તમે લપ કરો?
તો આ તો મારા પૈસા ખાધા છે ને બીજા ભેગી બોલે છે ને, મને એ તકલીફ પડે છે.
તમારા પૈસા તમે ને કોઈ તમે 10,000 દબાવ્યો તો સાંભળો, તમને કોઈએ કીધું તું તોય તમને સારું લાગતું હતું, વાપર્યા હતા. અમે કીધું તમે વાપરવા જઈ, મેં કીધું, મેં તમને ફોન કર્યો હતો.
હું તમને ત્યારે તમને સ્ક્રીનશોટ મોકલું ને ત્યારે મને એમાં કઈ ઉપર મારી ઉપર ચડીને મને ચાટતી હતી લ્યો.
હા.